શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું Shree Radhakavach. સાક્ષાત શ્રી કૃષ્ણનું સ્વરૂપ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય છે radharani, અને radharani દિવ્ય પ્રેમ ભક્તિ સાથે પણ જોડાયેલા છે. ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણના સંબંધમાં પ્રેમ અને ભક્તિને જાણવા માટે radharaniના સમર્પિત થવું જરૂરી છે. રાધાજી કે જે vrindavanની અધિષ્ઠાત્રી દેવી છે, ઈશ્વર પરમાત્માની પ્રેરણા છે, મહામાયા જોગમાયા છે, તે જ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ છે radharani, જે ભગવાન શ્રી કૃષ્ણને આપણે પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ. radharani તે કોઈ સ્ત્રી નથી, પરંતુ શક્તિ સ્વરૂપા છે અને શક્તિને આપણે સ્ત્રીનું રૂપ જ ગણીએ છીએ. શક્તિ સ્ત્રીલિંગ છે. જેમ માતા મહાશક્તિ નવદુર્ગાની આપણે આરાધના કરીએ છીએ તે શક્તિ સ્વરૂપા છે અને શક્તિપતિ ભગવાન મહાદેવ છે. તેમ આપણી અંદર પણ કોઈને કોઈ શક્તિનો વાસ રહે છે, જેનાથી આપણું જીવન ચાલે છે. પ્રેરણાદાયક તે શક્તિ આપણને પગ પગ પર ગુરુ બનીને પ્રેરણા પણ આપે છે. શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, તે જે મનની વાત, હૃદયની વાત જે જાણે છે અને તેના પ્રમાણે જે જીવન ચલાવે છે તે જીવનમાં ક્યારેય ગોથા ખાતો નથી. પરંતુ અંદરથી જે મનમાંથી, હૃદયમાંથી અવાજ આવે છે કે આ કાર્ય ન કરવું જોઈએ, છતાં આપણે કરીએ છીએ, ત્યારે એ શક્તિ આપણો સાથ છોડે છે. એમ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ તે radharani છે, જે પ્રભુની પ્રેરણાદાયક શક્તિ છે, જે શક્તિને કારણે જ પ્રભુ પૂજનીય બન્યા અને મહાગુરુ તરીકે ઉપાધિ પ્રાપ્ત કરી. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. માટે પ્રભુને તે પ્રેરણાદાયક શક્તિ હૃદયેશ્વરી, મનેશ્વરી અત્યંત પ્રિય છે, તે છે શ્રી radharani. આ વિડીયોમાં આપણે radharaniનું કવચ જે સર્વ પ્રકારે રક્ષા કરનાર છે તેને સાંભળીશું, જે સ્વયં ભગવાન મહાદેવે દેવી પાર્વતીને કહી સંભળાવ્યું છે, જે સંસ્કૃતમાં છે, પરંતુ આપણે ગુજરાતી ભાષાંતરમાં આ કવચ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી રાધાય વિદ્મહે કૃષ્ણપ્રિયાય ધીમહિ તન્નો radha પ્રચોદયાત. બોલો વૃષભાનુ દુલારી radharani શ્રી કૃષ્ણ પ્રિયાની જય. Shree Radhakavach એક વખત પાર્વતીજીએ ભગવાન ભોળાનાથને પૂછ્યું, હે સ્વામી, ભક્તો પર અનુગ્રહ કરવાવાળા પ્રભુ, રાધિકાજીના પવિત્ર કવચ વિશે મને જણાવો, સંભળાવો. હે ત્રિશૂલ અને ધનુષ ધારણ કરવાવાળા નાથ, હું આપની શરણમાં છું. આપ મારી ઉપર કૃપા કરો, દુઃખ અને ભયથી મારી રક્ષા કરો. આ સાંભળીને ભગવાન શિવજી અત્યંત પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, હે ગિરિરાજકુમારી, સાંભળો. આ એક પ્રાચીન કવચ છે જે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. ઘણું પવિત્ર છે, સંપૂર્ણ પાપોને હરવાવાળું અને સર્વ પ્રકારે રક્ષા કરનારું છે. સુખ, ભોગ અને મોક્ષનું સાધનરૂપ અને શ્રી શ્યામ સુંદરની ભક્તિ દેનાર છે. હે દેવી, આ કવચ ત્રિલોકીના આકર્ષણનું કેન્દ્ર પણ છે. સાધક પ્રભુની સન્નિધિમાં પહોંચી જાય છે. આ કવચ બધા પ્રકારના શત્રુને ડરાવનારું, સર્વત્ર વિજય પ્રાપ્ત કરાવનારું અને બધા પ્રાણીઓની મનોવૃત્તિને હરાવવાવાળું છે. આ કવચ વાંચવાથી, સાંભળવાથી સદા જ આનંદ મંગલ રહે છે. સાલોક્ય સૃષ્ટિ, સામીપ્ય, સાયુજ્ય એવી ચાર પ્રકારની મુક્તિ દેનાર છે. રાજસૂય યજ્ઞ અને અશ્વમેઘ યજ્ઞનું ફળ દેનાર છે. આ કવચને ધારણ કર્યા વગર જો radha મંત્રનો જપ કરવામાં આવે તો તેનું ફળ મળતું નથી અને પદ પદ પર વિઘ્ન બાધા ઉપસ્થિત થાય છે. માટે shree Radhakavach તે ઉત્તમ છે. પહેલાં radha કવચને ધારણ કરવું જોઈએ. આ radha કવચના મહાદેવ ઋષિ છે, અનુષ્ટુપ છંદ છે, શ્રી radha દેવતા છે, રામ બીજ અને રામ રીમ કીલક છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપનાર વિનિયોગ છે. આ રીતે વિનિયોગ કરીને radha કવચને ધારણ કરવું જોઈએ. શ્રી રાધાજી મારા મસ્તક અને લલાટ અર્થાત કપાળની રક્ષા કરો. શ્રીમતી બંને નેત્રોની અને ગોપેન્દ્ર નંદિની તથા મારા કાનોની રક્ષા કરો. શ્રી હરિપ્રિયાજી નાસિકાની અને શશી શોભનાજી મારી બંને ભ્રુકુટીઓની રક્ષા કરો. શ્રી કૃપાદેવી મારા ઉપરના હોઠની, ગોપિકાજી નીચેના હોઠની રક્ષા કરે. ઉપરના દાંતોની વૃષભાનુ સુતા અને ઠોડીની શ્રી ગોપનંદિનીજી રક્ષા કરે.
કપોલો અર્થાત ગાલોની ચંદ્રાવલીજી રક્ષા કરે. શ્રી કૃષ્ણ પ્રિયાજી જીભની રક્ષા કરે. શ્રી હરિપ્રિયા કંઠની રક્ષા કરે અને વિજયાજી હૃદયની રક્ષા કરે. ચંદ્રવદના બંને ભુજાઓની રક્ષા કરે. સુવલસ્વા પેટની રક્ષા કરે. ગોપાનવતા કમરની રક્ષા કરે. સૌભદ્રિકા બંને પગની રક્ષા કરે. ચંદ્રમુખી મારા નખની રક્ષા કરે. ગોપા વલ્લભા મારા પગના તળિયાની રક્ષા કરે. જયાજી પગના ઘૂંટણની રક્ષા કરે અને શ્રી ગોપીજી મારી બધી કોરથી રક્ષા કરે. શુભપ્રદા મારી પીઠની અને કુક્ષીની રક્ષા કરે. શ્રીકાંત વલ્લભા મારા જાંઘોની રક્ષા કરે. જયા અને હરિણી મારી બધી તરફથી રક્ષા કરે. વાણી વચનોની રક્ષા કરે. ધનેશ્વરી મારા ખજાનાની રક્ષા કરે. કૃષ્ણરતા મારી પૂર્વ દિશા તરફથી અને કૃષ્ણ પ્રાણા મારી પશ્ચિમ દિશામાંથી રક્ષા કરે. ઉત્તર દિશામાંથી હરિતા અને દક્ષિણ દિશામાંથી વૃષભાનુજા મારી રક્ષા કરે. રાત્રિના સમયે ચંદ્રાવલીજી મારી રક્ષા કરે. શવેડિત મેખલા મારી દિવસ દરમિયાન રક્ષા કરે. મધ્યાહનમાં સૌભાગ્યદા અને સાયંકાળે કામરૂપણી, પ્રાતઃકાલમાં રુદ્રી તથા જ્યારે સૂર્યોદય થાય, દિવસ ઉગે તે અવસર પર કેતુમાલા મારી રક્ષા કરે. બપોરના સમયે શેષાદેવી અને સંપૂર્ણ સંધિઓમાં સાંજના સમયે સમિતા દેવી મારી રક્ષા કરે. ઉપભોગના સમયે યોગિની દેવી, રતિપ્રદા રતિના સમયે અને યોગના સમયે રત્નાવલી તથા કામેશી એવં કેતુકી નિત્ય પ્રતિ મારી રક્ષા કરે. કૃષ્ણ માનસા શ્રી રાધિકાજી સદા સર્વદા બધા કામોમાં મારી રક્ષા કરે. જે સ્થળ કે નામની ચર્ચા કરવામાં આવી નથી અથવા જેનું ઉચ્ચારણ થવા નથી પામ્યું તે બધી જગ્યાએ બધા સ્થાનોથી શ્રી લલિતા દેવી મારી રક્ષા કરે. ભગવાન શિવજી દેવી પાર્વતીને કહે છે, હે દેવી, આ અદ્ભુત કવચ મેં તમને સંભળાવ્યું છે.
આ કવચનું નામ છે સર્વરક્ષાકારક. જો કોઈ પ્રાતઃકાળે, મધ્યાહન કાળે કે સાયંકાળે આ કવચનો પાઠ કરે, સાંભળે, તેની બધી પ્રકારે રક્ષા થાય છે. ત્રણેય લોકથી રક્ષા થાય છે, ત્રણેય લોકમાં રક્ષા થાય છે. શ્રી Radhakavach સાંભળવાથી, વાંચવાથી સાધકના મનમાં જેવી કામના એવી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. રાજદ્વાર, સભા, સંગ્રામ કે શત્રુઓ દ્વારા પહોંચાડવામાં આવતું સંકટ, એ સમયે પ્રાણ, ધન વિનિષ્ટ થાય તે સમયે પણ મનુષ્ય જો યત્નપૂર્વક આ કવચનો પાઠ કરે તો હે દેવી, તેના કાર્યની સિદ્ધિ થાય છે, એટલે કે તેની રક્ષા થાય છે, કોઈ પણ ભય રહેતો નથી. ખરેખર આ શ્રી રાધિકાજીની આરાધના કરવી જ જોઈએ. ગંગા સ્નાન અને ભગવાનનું નામ સ્મરણ જો ફળ પ્રાપ્ત કરાવે છે તો નિસંદેહ આ રાધાજીનું કવચ વાંચવાથી, સાંભળવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. હળદર, ગોરોચન કે ચંદનથી ભોજપત્ર પર આ કવચને લખીને જો ભુજાઓમાં કે કંઠમાં ધારણ કરવામાં આવે તો તે મનુષ્ય દેવ સમાન, હરિ સમાન થઈ જાય છે. બ્રહ્માજી પણ આ કવચના પ્રસાદથી સૃષ્ટિની રચના કરે છે. ભગવાન શ્રી નારાયણ સૃષ્ટિનું પાલન કરે છે અને હું સ્વયં એટલે કે મહાદેવ આ કવચના પ્રસાદથી સૃષ્ટિનો સંહાર કરે છે. આ કવચ કેવલ ભગવાન વિષ્ણુના ભક્તો એટલે કે વૈષ્ણવ જે છે તેમને આપવું જોઈએ, જે શુદ્ધ છે, ત્યાગી વિચારોવાળા છે. અન્યથા આ કવચને પ્રાપ્ત કરવાવાળા મનુષ્યને હાનિ પણ ઉઠાવવી પડે છે. ઇતિ શ્રી Radhakavach સંપૂર્ણ. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રી Radhakavach, જે નારદ પંચરથ નામના અધ્યાયમાં જ્ઞાનમૃત સારમાં આ કવચ ઉપલબ્ધ છે. આ કવચ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. radha એક મંત્ર છે. રાધાજીનું નામ સ્મરણ કરવા માત્રથી જ જીવનમાં ધન, સફળતા, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ, બૌદ્ધિક ઉર્જા, સમૃદ્ધિ આદિ પ્રાપ્ત થાય છે. જીવનમાં નવીન નવીન પ્રેરણા જાગે છે અને જીવન સંગીતમય પણ બને છે, રાસમય બને છે. રાધાજીનો અર્થ જાણીએ તો રાધાનો અર્થ સંસ્કૃતમાં થાય છે આરાધન કરવું. જે ભગવાનની, ઈશ્વરની આરાધના કરે છે તે radha, અથવા તો ઈશ્વર જેની આરાધના કરે છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં શ્રી રાધા રાનીમાં મગ્ન રહે છે.
તે રાધાજી, જેમ કે ભગવાન શિવ શ્રી રામજીમાં મગ્ન રહે છે માટે રામેશ્વર, ભગવાન રામજી શ્રી મહાદેવજીમાં મગ્ન રહે છે, એકબીજાના ઈષ્ટદેવ છે, માટે ભગવાન શ્રી રામજીને પણ રામેશ્વર કહેવાય છે. રામના ઈશ્વર કે ઈશ્વરના રામ. આ રીતે radharani અને ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધ છે. એકમેકમાં એક જ છે. જેમ અર્ધનારેશ્વર છે તેમ radharani અને ભગવાન શ્રી કૃષ્ણ એક જ છે. તેને અલગ જોવાની કે તારવવાની ભૂલ ન કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય છે શ્રી radharani. ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત મહાદેવને કહ્યું કે હે દેવોના દેવ, જો તમારે મને વશમાં કરવો હોય તો પહેલાં radharaniની ઉપાસના કરો, હું આપો આપ જ તમારા વશમાં થઈ જઈશ. આમ radharaniની જે ઉપાસના કરે છે તે ભગવાન શ્રી કૃષ્ણના હૃદયમાં વસે છે. રાનો અર્થ પામવું થાય છે અને ધાનો અર્થ મોક્ષ થાય છે. પામીને જે મોક્ષ પ્રાપ્ત કરી જાય છે તે છે radharani. માટે આ radharaniનું કવચ તે ચમત્કારિક કવચ છે. ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવી હોય, ભક્તિ કરવી હોય, નારાયણની ભક્તિ કરવી હોય ત્યારે પણ radharaniનું કવચ જો સાંભળીને, વાંચીને ત્યારબાદ જો મંત્ર જાપ કરવામાં આવે, એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા, ખાસ ખાસ દિવસોમાં પણ અથવા નિત્ય પણ, તો પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે, પરમ ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કૃષ્ણ જન્મખંડમાં અધ્યાય 42માં કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી નારાયણ નારદજીને કહે છે કે હે મુનિ નારદ, રા શબ્દનો ઉચ્ચારણ માત્રથી જ માધવ હૃષ્ટપુષ્ટ થઈ જાય છે અને ધા શબ્દના ઉચ્ચારણથી અવશ્ય જ તે ભક્તોની પાછળ પાછળ વેગપૂર્વક દોડીને જાય છે. માટે જે ભક્તો radha નામ સ્મરણ કરે છે, મંત્ર જાપ કરે છે, જે મહામંત્ર છે, તેની પાછળ ઈશ્વર દોડીને આવે છે, તેમના કામ સવારે છે. એમાં કોઈ સંદેહ ન કરવો જોઈએ. જે મનુષ્ય ધ્યાન પરાયણ થઈને સમાધિસ્થ અવસ્થામાં radharaniનું ધ્યાન કરે છે તે જીવન મુક્ત બની જાય છે અને પરલોકમાં શ્રી કૃષ્ણજીના પાર્ષદ બની જાય છે. આવું મહાત્મય છે Radha કવચનું. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઈશ્વરોના પણ ઈશ્વરની પ્રેરણારૂપ કરુણામય દેવી શ્રી કૃષ્ણ પ્રિયા radharaniને આપણે કોટી કોટી નમન કરીએ છીએ.
નમસ્તે પરમેશાની રાસમંડલ વાસિની રાસેશ્વરી નમસ્તે અસ્તુ krishna પ્રાણ અધિક પ્રિયે. બોલો radharaniની જય, મહારાણીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી krishna.